આ બાજુ ગોકુળમાં શું થયું? સૌ પહેલા નંદબાબાના બેન સુનંદાજી જાગ્યા. સુનંદાજી જાગીને આમ જોયું, નંદાલયમાં દિવ્ય પ્રકાશ, દોડ્યા. નંદરાણીની ગોદમાં દૂધના ફીણ જેવો જાણે બીજો ચંદ્ર હોય આવો પુત્ર. નંદબાબાની ઉંમર બહુ મોટી છે. નંદબાબાને ત્યાં સંતાન નથી. ગોવાળિયાઓ નંદબાબાને ત્યાં સંતાન થાય વ્રત ઉપવાસ કરે છે. મારા ભાઈને ત્યાં મોટી ઉંમરે દીકરો જન્મ્યો, ભાઈ ક્યાં? ગૌશાળામાં. સુનંદાજી દોડતા દોડતા, ઝરમર વરસાદ આવે, રાત્રિનો સમય, ગૌશાળામાં ગયા. નંદબાબા ગાયોને ચાર નાખે, ગાયોની સંભાળ લે. ભૈયા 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 ભૈયા. નંદબાબાને થયું આટલી રાત્રિ સુનંદા, હાથમાં ઘાસનો બુડો. નંદબાબા ઉભા રહી ગયા. ક્યાં હે બહેના? અરે ભૈયા મેરી બાત સુનો. ક્યાં હે? અપને ઘર લાલો ભયો હે. ત્યાં તો ગોવાળે આજુબાજુમાં હતા, સાંભળ્યું, દોડ્યા, નંદ બાબાને તેડ્યા, ખંભે ઊંચક્યા, લઈને ઘરે આવ્યા. જેને જેને ખબર પડી રાત્રિનો સમય, વરસાદ આવે, સ્વયં બધા નાચવા ને ગાવા લાગ્યા. સ્વયં નાચે ગાય આને ઉત્સવ કહેવાય. બાવડું પકડીને ઊભા કરે એને ઉત્સવ નો કહેવાય. નંદ બાબાએ કીધું રાત્રિનો સમય છે, ઝરમર વરસાદ આવે. ગોવાળિયા કે નંદ બાબા મેં અગિયારસ કરી એટલે દીકરો થયો, પેલો કે મેં પૂનમ ભરી એટલે દીકરો થયો. નંદ બાબા કે બધી વાત સાચી. બધા પોતપોતાની ખુશી વ્યક્ત કરે. નંદ બાબા કે આપણે વિધિવત ઉત્સવ કરશું. પણ નંદના આંગણે ઉત્સવનું વાતાવરણ. ભગવાન જન્મ્યા મથુરાની જેલમાં, પ્રગટ થયા ગોકુલમાં. જન્મે એનો મહિમા નથી, પ્રગટ થાય એનો મહિમા છે. સબ ઘટ મેરો સાઈયા, ખાલી ઘટ નહીં કોઈ. બધાના હૃદયમાં છે. સબ ઘટ મેરો સાઈયા, ખાલી ઘટ નહીં કોઈ. બલિહારી ઉસ ઘટ કી, જા ઘટ પર ઘટ હોય. પ્રગટે એનો મહિમા છે, બાકી તો બધાના હૃદયમાં છે. મથુરા છે ને એ દેહરૂપી નગર, એ મથુરા છે.
જેને વિષયજન્ય સુખો પ્યારા લાગે, આવું દેહરૂપી નગર એટલે મથુરા, એનો રાજા કંસ છે. કંસ ક્રોધનું પ્રતીક છે, કૃષ્ણ છે એ આનંદનું પ્રતીક છે. ક્રોધ અને આનંદ બે સાથે ન રહી શકે. એટલે મને મૂકી જાઓ. ક્યાં? ગોકુળમાં. શું કામ? ત્યાં નંદ છે, ત્યાં યશોદા છે. બીજાને યશ આપે એનું નામ યશોદા, બીજાને આનંદ આપે એનું નામ નંદ, અને એને પરમાનંદની પ્રાપ્તિ થાય. ગોકુલ એટલે ઇન્દ્રિયોનો સમૂહ, એનું દમન થાય. ગો એટલે જ્ઞાન. જે ઇન્દ્રિયો જ્ઞાનને પીવે, ભક્તિને પીવે, એવા દેહરૂપી ગોકુળમાં કૃષ્ણ પ્રગટે. તમારે આને મથુરા બનાવવો છે આ દેહને કે ગોકુળ બનાવવો છે, એ આપણે નક્કી કરવાનું છે. ભગવાન પ્રગટ થયા છે નંદ બાબાને ત્યાં. જેને જેને સમાચારો મળ્યા બધા નંદ બાબાને ત્યાં આવે. બ્રાહ્મણની સ્ત્રીઓ, ગામના લોકો, જે હાથમાં મળ્યું બધાયના સાધનો, કોઈ મીઠાઈ, કોઈ શૃંગાર, કોઈ વસ્ત્ર, મંગળ ગીતો ગાતા ગાતા નંદ બાબાને ત્યાં.